જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય અગિયાર, વિશ્વરૂપ સંદર્શન યોગ, શ્લોક ચાર.
મન્યસે યદિ તચ્છક્યં મયા દ્રષ્ટુમ ઇતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમ અવ્યયમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે. અર્જુન કહે છે, હે પ્રભુ, હે શ્રી કૃષ્ણ, જો તમને લાગતું હોય કે હું તમારા દિવ્ય વિશ્વવ્યાપી સ્વરૂપને જોવા માટે યોગ્ય અને પાત્ર છું, તો હે યોગેશ્વર, કૃપા કરીને મને તમારા અવિનાશી વિશ્વરૂપના દર્શન આપો. યોગેશ્વર એટલે પરમાત્માને પ્રાપ્ત કરવા માટે આત્માની પરિપૂર્ણતા. યોગેશ્વર એટલે બુદ્ધિ, શક્તિ, સર્વવ્યાપકતા, તેજ અને મહિમા જેવા દિવ્ય ગુણોને તેમના ઉચ્ચતમ સ્વરૂપે ધારણ કરવા. આ પ્રમાણે અર્જુન નમ્રતાપૂર્વક શ્રી કૃષ્ણ પરમાત્માને તેમના દિવ્ય વિશ્વરૂપને બતાવવા માટે પ્રાર્થના કરી રહ્યો છે. ચાલો આપણે અર્જુનના સ્થાને રહીએ. ચાલો આપણે નમ્ર બનીને શ્રી કૃષ્ણ પરમાત્માના દિવ્ય વિશ્વરૂપને સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તેઓ આ બ્રહ્માંડમાં સર્વત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની ઉપસ્થિતિને જોવાની ક્ષમતા આપણને પ્રદાન કરે. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
મન્યસે યદિ તચ્છક્યં મયા દ્રષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમ અવ્યયમ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ, તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ, તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
મન્યસે યદિ તચ્છક્યં મયા દ્રષ્ટુમ ઇતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમ અવ્યયમ. ઓમ. મન્યસે યદિ તચ્છક્યં મયા દ્રષ્ટુમિતિ પ્રભો યોગેશ્વર તતો મે ત્વં દર્શયાત્માનમ અવ્યયમ.